Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના રૂ જેવા પોચા એકદમ ફરાળી ઢોકળા બનાવીશું, ઉપવાસમાં ખવાય તેવા. તો અહીંયા અડધો કપ મોરૈયો લીધો છે, મારી પાસે અત્યારે આટલો જ હતો. અને અહીંયા એક તિહાઈ એટલે કે એક તૃતીયાંશ જેટલા એટલે આપણે સાબુદાણા લીધા છે. તો આપણે પહેલાં સાબુદાણાને ક્રશ કરી લઈશું. તો તમે આ રીતે સાબુદાણાના ઢોકળા નહીં બનાવે તો જરૂર બનાવજો. અને તો સાબુદાણાનો આપણે લોટ કરી લેવાનો છે અને પછી આપણે તેને કાઢી લઈશું બીજા વાસણમાં અને પછી તેની અંદર મોરૈયો ક્રશ કરી લઈશું. તો આ રીતે મેં બે થાળી બનાવવાના છે એટલે એ પ્રમાણે મેં દોઢ વાડકી જેટલો આપણે મોરૈયો લીધો છે અને અડધી વાડકી સાબુદાણા લીધા છે. બંને વસ્તુને મિક્સ કરી લીધું છે. પછી એક તપેલીમાં નાખી દેવાનું છે. પછી અહીંયા એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ, એક વાડકી જેટલું ખાટું દહીં અને એક વાડકી પાણી નાખીને પહેલાં આપણે મિક્સ કરીશું. જરૂર પડે તે પ્રમાણે આપણે પાણી નાખવાનું છે. તો અહીંયા બીજું પાણી થોડું બીજું નાખીશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતે તેનું સરસ મજાનું બેટર બનાવી લેવાનું છે, એટલે કે ખીરું બનાવી લેવાનું છે સરસ મજાનું. પછી તેને 10થી 15 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે. પછી 10થી 15 મિનિટ તેને ખોલીને પાછું થોડું પાણી નાખીને તેનું ખીરું બનાવી લેવાનું છે સારી રીતે. તો અહીંયા બીજું એક વાડકી જેટલું પાણી એડ કર્યું છે. પછી આપણે અહીંયા એક વાડકામાં અડધું ખીરું કાઢી લઈશું અને અડધું ખીરુંમાં મીઠું અને ખાવાના સોડા નાખીશું. તો હું અહીંયા કઢાઈમાં બનાવું છું. જો તમારી પાસે ઇડલીનો સ્ટેન્ડ હોય તો તમે ઇડલીના સ્ટેન્ડ માટે થઈને બધા ખીરામાં મીઠું અને ખાવાના સોડા પણ તમે નાખી શકો છો. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને અડધી ચમચી જેટલું સિંગ તેલ નાખ્યું છે, તેને પણ મિક્સ કરી દઈશું. તેનાથી એકદમ રૂ જેવા પોચા સરસ થશે. અને પછી આપણે તેમાં ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું 1/4 જેટલું અને થોડું પાણી નાખીને તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે પહેલી થાળી આપણે પતલા બનાવીશું ઢોકળા. પછી આપણે અહીંયા પાણી ગરમ થઈ ગયું છે તો તેની પર થાળી મૂકીને આપણે ખીરું પાથરી દઈશું. તેના ઉપર કાળા મરીનો ભૂકો છાંટી દઈશું. પછી તેના પર લાલ મરચું પાવડર છાંટી દઈશું. પછી તેને 10થી 15 મિનિટ આપણે ઢાંકીને રાખીશું. 10થી 15 મિનિટ થઈ જાય એટલે તેને ખોલીને ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. પછી અહીંયા આપણે એક વઘાર્યું લઈશું, તેની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખી દેવાનું. પછી ગેસ બંધ કરી દેવાના, લીમડીના પાન નાખી દેવા, સફેદ તલ નાખી દેવાના 2 ચમચી જેટલા, પછી લીલા મરચાં નાખી દેવાના. પછી આપણે તે થાળી ઉપર વઘાર નાખી દેવાનો છે ઢોકળાની ઉપર અને તેને પાથરી દેવાનો છે ચમચીની મદદથી. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ઢોકળા. પછી તેને આપણે કાપી લઈશું ઢોકળાને સારી રીતે.
મીડિયમ સાઇઝના પીસ પાડી લઈશું. આ ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તમે લીલી ચટણી સાથે આ ઢોકળા ખાઈ શકો છો. લીલી ચટણી ધાણાની બનાવી, તેની અંદર આદુ મરચાં નાખીને, મીઠું, શિંગદાણા નાખીને સરસ મજાની લીલી ચટણી બનાવી લેવાની. પછી અહીંયા બીજી થાળી થોડા જાડા ઢોકળા ઉતારે છે, તેને પણ આપણે કાપીને પછી વઘાર નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના રૂ જેવા પોચા ઢોકળા આપણા ફરાળી તૈયાર થઈ ગયા છે. તો તમે પણ ચોક્કસથી આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખાવાની મજા આવે છે.